પાંચથી મારી ઓગણીસો ને પિંચ્યાસીમાં અહીંયા શરૂઆત થઈ જંકશન પ્લોટમાં પેલી પાટ નંબરના કોર્નર ઉપર પછી અત્યારે હું કૈલાસવાડી સર્કલ પાસે છું ને ચાલીસ વર્ષનો મારો આ સંઘર્ષ છે એટલે અમારી જે પહેલાં જે બધી આ મીઠાઈની સિસ્ટમ અને એ બધું આટલું બધું વપરાશ વપરાશના આનંદ બધું નહોતું પણ સમય આવતા બધાય ફેરફારો બધા મીઠાઈઓમાં અમે કરતા ગયા અને અત્યારે તો મારા સન છે બે કૈલાસભાઈ ને કિશોરભાઈ વધારે સંભાળે છે હું તો નિવૃત્ત છું અને બાકી આખી મારી બધી આ ટીમ છે એની ખૂબ ખૂબ મહેનત છે અને એટલી બધી દિલથી ને પ્રેમથી એ લોકો મહેનત કરે છે મારો બધો સ્ટાફથી માંડીને બધા અને અમારી જે પ્રોડક્ટ છે એ ફ્રૂડની આઈટમ છે આની ઉપર પબ્લિકને અમારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો હોય છતાં એ ભરોસો નિભાવવો અને એને પૂર્ણ કરવું એ આપણી ફરજ છે એ આપણી ફરજમાં આવે છે એટલે કોઈ દિવસ આ કોઈપણ વસ્તુ કાળી પીળી ઉપર કોઈ જાતના છેનછેડા ન કરવા એવી સંગત છે હું રાજકોટ ડેરી મશન એસોસિએશનનો સેક્રેટરી છું અમારી સંસ્થાને એકવીસ વર્ષ ત્યાં અમારી સ્થાપના કરી અમારા વીપી વૈષ્ણવ સાહેબ કરીને અમારા પ્રમુખ છે નવ મહામંત્રી છું અમે અમારી સંસ્થા એકવીસ વર્ષ ચલાવી ચલાવીએ અને એમાં હર બે ત્રણ ચાર મહિને અમારી જે કંઈ મીટિંગ હોય એની અંદર અમે એ જ કહેતા હોઈશું બધાને કે આપણી પર જે કંઈ પબ્લિકનો વિશ્વાસ ને ભરોસો છે કોઈ દિવસ તૂટવો ન જોઈએ તમને ન પોસાય તો પબ્લિક એમ નથી કહેતી અમારી પાસે આટલા જ પૈસા લો પૈસા આપે જ છે પબ્લિક એટલે આવો અમારો સંઘર્ષ કાયમ માટે હોય છે અને કાયમ માટે અમે બધાને આવી જ પ્રેરણા આપીએ છીએ રાજકોટના તમામ મીઠાઈવાળાને અને આગળ મારા સનને બહુ બેને બહુ ઈચ્છા હતી એટલે કે મારે મહારાષ્ટ્રમાં જવું છે એટલે બોમ્બઈમાં આપણે ત્રણ વર્ષથી આ પહેલી બ્રાન્ચ કરી પછી બીજી કરીને અત્યારે ત્રીજી કરી ત્રણ વર્ષમાં ત્રણ બ્રાન્ચો કરી આપણે બોમ્બઈની અંદર અને ભગવાનની દયાથી બહુ સારું છે રિશ્વત બોમ્બઈની અંદર બી આપણો અને અહીંયા રાજકોટમાં બી બહુ સરસ છે એ એનાથી વિશેષ કાંઈ હું બીજું નહીં કહું આપનો સૌ મીડિયા ભાઈઓ મિત્ર સર્કલ બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ ભારત માતા કી જય હા બદલાવ આવી ગયો છે મીઠાઈમાં પહેલાંના ટાઈમમાં તો આમ ગણો ને તો બેસનની જ મીઠાઈઓ વધારે ચાલતી હતી પછી અમુક આઈટમ જ અમારા વખતમાં તમે જે શરૂઆત અમારી એટલે કે અમુક આઈટમ કે જે કંઈ બરફી થાબડી અંજીર પાક ટોપરા પાક ગુલાબ જાંબુ આ બધું જ પહેલાં ચાલતું હતું અને અત્યારે તો કસ્ટમ્બર આ સિઝન એક મારી હોય અને આવતી સિઝન જે આવતી હોય ને દિવાળી પછીના લગ્નગાળાની તો એ આવીને પબ્લિક જ અમને એમ કહે છે કાંઈક નવું આપો દર છ મહિને વર્ષમાં એકવાર સિઝન જે ચેન્જ થતી હોય ને મેરેજોની એની અંદર એ લોકો નવું નવું જ માગતા હોય છે નવું નવું જ માગતા હોય છે એટલે એ એ સંઘર્ષમાં અમારો બધો જે અમારી ટીમ છે ને એ બહુ બહુ મહેનતમાં બહુ સફળ થઈ એમ કાંઈ નવું નવું ગોતી આવવું નવા નવા કારીગરો લઈ આવવા નવી નવી મીઠાઈઓ આપવી આમાં ખૂબ મહેનત કરી અમારી આખી ટીમે એટલે એનાથી આ આટલો બધો અમને લાભ ટૂંક સમયમાં મેળ્યો છે એમ બાકી અમારા વખતમાં તો બધી બહુ સામાન્ય બધી વસ્તુ ચાલતી બધી અને એનો એનો જ બધો આગ્રહ હતો પબ્લિકને